મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો. સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે સવારમાં પાછા વરસાદના 6-7 દિવસ વિરામ બાદ પાછા કપાસ વીણવાનું ચાલુ કરી દીધું છે. અમારે પટેલ આવ્યા છે, આજે બધો કપા વીણી આલવાનો એવું કહે છે. એટલે એમને કહી કે આજે બધો પતી જશે. હે, અરે રે રે, 4 દિવસ થશે એમ કે છે. તો પાછો વરસાદ આવશે 4 દિવસમાં, તો શું કરું? એટલે આ રીતે બધા ચાલુ કરી દીધું છે વીણવાનું. જુઓ, આ બધા ઠેઠ છે, આમ 10-11 જણા છે અને તૂટી પડ્યા છે, કારણ કે પાછા નવરાત્રિમાં પાછો વરસાદ આવવાનો એમ કહે છે અંબાલકા. એટલે બધા ચાલુ કરી દીધું છે વીણવાનું. અને તમે બી ચાલુ ના કર્યું હોય તો કરી દેજો, કારણ કે નોરતામાં પાછો વરસાદ આવવાનો છે. આ ઉગી ગયો છે કપાસ અને પાછો બીજો વધારે ઉગી જશે, ડબલ બીજો માર આવી જશે. એટલે તમે વીણવાનું ચાલુ કરી દેજો. અને અમે તો ચાલુ કરી દીધું છે. કપાસ આ રીતનો છે, અમુક ઉગી ગયો છે અને અમુક બીજો સારો છે, એવું છે. એટલે અત્યારે સવારમાં 8:30 વાગ્યા છે અને ચાલુ કરી દીધું છે, પણ કપાની આખી રોનક બગાડ નાખી. પહેલાં ધોરો ધોરો હતો અને હવે પછી કારો કારો કરી નાખ્યો, એવું છે. આ જુઓ, એટલે આ રીતે બધા વીણવા વીણે છે. જુઓ, આમ આમાં તડકો આવે છે એટલે બધા દેખાતા નહીં. હું વાહે રહી ગયો છું, એ બધા આગળ થઈ જાય એવું છે. એટલે હું વાહે છું. અમારા પટેલ પાછા વીણી દેશે મને, એટલે વાંધો નહીં વાહે રહેવામાં. પટેલ થોડું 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 વીણી હાલતા જાય છે એટલે સારું. એ આગળ છે, જુઓ, એ રીતે છે. એટલે ચાલો, હું વાહે રહી જઈશ પાછો. એટલે બસ આટલું જ. વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો.